હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરી આજનો નવો વિડીયો. તો અત્યારે સવારના વાગી રહ્યા છે દસ અને ડેરીનું સવારનું કામકાજ બધું પતી ગયું છે. મેં પૂરે જાતો હતો ને જાગીનો કોલ આવ્યો કે ટેન્કર તારે ભરવાનું છે, એટલે ઇમરાને છે પેપર અને જાગી જાય છે વારે, તો મારે અત્યારે બોરે જવાનું થતું નથી, એટલે ટેન્કર ભરીને પછી જઈશ. અને દવા આવી જાય તો બકરીને દવા પણ કદાચ આવી જાય તો લઈને જઈશ બપોરનો. તો મિત્રો, અત્યારે હું ઉપર આપણે પક્ષીઓને જે કોથળો મૂકવાનો હતો, તો અત્યારે હું ઘરે જાઉં, કોથળો હોય તો લઈ આવું અને કોથળો મૂકી દઉં. તો અત્યારે પેલું એ કામ પતાવી નાખી.
કોથરો લેવા જવું એના પહેલાં તો ટેન્કર આવી ગયું, તો સેમ્પલ થઈ ગયું તૈયાર. અને સેમ્પલ ઠંડુ એટલે પાણીના બાટલા પણ આવી ગયા છે ઠંડા બરફના. તો દૂધ બધું જતું રહ્યું ટેન્કરમાં. તો નળી હવે હું લઈ લઉં અને ટેન્કરનું કરી નાખું ઢાંકણું બંધ, એટલે સાગર ભાઈ થઈ જાય રવાના. અને આપણું કામકાજ અહીંયા થાય છે પૂરું. અને પાણીના બીજા બાટલા લઈ લીધા જે બરફ થાય કાલે એના માટે લઈ લઈને મૂકી દઈશું ફ્રીજમાં.
તો મિત્રો, સાઈડમાં થોડીક ચિકસ ચોટી હોવાના કારણે આ હાથ થોડો ખરાબ થઈ ગયો, ચિકસવાળો છે. તો બ્રશ લઈ લઈએ અત્યારે, બ્રશથી ચિકસ સાફ કરી નાખીએ, હાથથી તો નહીં જાય. તો પાણી અત્યારે ભરાવાનું ચાલુ છે અને સાઈડમાં છે ચિકાસ, કરી નાખ્યો સાફ. તો મિત્રો, ટાંકો સાફ કરી નાખ્યો. હવે પાણી બહાર પડ્યું છે તો વાઇપર મારી દઈએ. તો મિત્રો, દેરીનું તો હવે કામ પતી ગયું. એક છેલ્લે ટેન્કર પણ રહી દઈ, ગેટ કરીએ બંધ. અને પક્ષીવાળું આપણું કામ પડ્યું છે. કોથરો ઘરે પૂછ્યો તો ઘરે તો કોથરો નથી, પણ કીધું કે અહીંયા રૂમમાં દેરીમાં પડે છે. તો જોઈએ હવે અંદર અને કોથળો લઈ જઈએ અને આપણું કામ કરીએ એ પણ પૂરું, અને પછી જમીને જશું બોરે. તો કોથળો લઈ લીધો છે અને હવે જવું ઉપર. તો મિત્રો, એક કોથળો લાવ્યો છું હું, તો એ કોથળો રાખવાનો છે આપણે લબડની પિંજરાની નીચે, કેમ કે સૌથી વધારે પાણી એ ઢોળે છે, એટલે પાણી નીચે ઢોળી જાય છે તો દાણાને એના પાસે જામી જાય છે. તો વ્હાઈટ ટાઇલ્સ હોવાના કારણે બધું ગંદુ દેખાય છે. તો એ રાખી દઉં અત્યારે કોથળો ઉપાડીને, તો બે પિંજરા તો આવી જશે અને પાણી પણ એમની નીચે ઘણું છે. તો અત્યારે હવે પોતાનો તો ટાઈમ નથી, પણ અત્યારે રાખી દઉં અહીંયા કને, કેમ કે મારે જવું છે બોરે. તો કોથળો અહીંયા રાખી દીધો, હવે મોટો પિંજરો રાખી દઉં.
અને એના પછી લવ બર્ડનું પણ આવી જાય. તો હજી એક નાનો પિંજરો અહીંયા આવી જશે, તો રાખી દઈએ અહીંયા પિંજરું જ. તો ખાલી એક પિંજરું જ રહે બહાર. તો ત્રણેય પિંજરા રાખી દીધા અને કમ્પ્લીટ સેટ પણ થઈ ગયા. તો મિત્રો, પીરા કલરનો બજી છે, એનો દાણો તૂટી ગયો છે કે નાનો થઈ ગયો છે, તો સમય જતા એને ખેરવી નાખે છે કે ખબર નહીં. અને બીજા બધા તો આપણે કમ્પ્લીટ જ છે, કોકોટેલ ને બધા જ. તો મિત્રો, હવે હું જાઉં ઘરે અને સંજયને ફોન કરું છું એને આવવું હોય તો. તો મિત્રો, અત્યારે સંજય આવી ગયો છે અને બાઇક પણ આપણી સાથે જ છે, તો જઈએ બોરે. તો રસ્તામાં મળીએ અલ્તાફભાઈ.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ બોરે. ત્યાં અલી ખાન ખાડા કરી રહ્યો છે.
હું તમને અમારે આમ આમ તાકી ઊંચો તાકી તો કોક ઓળખી
તો ખાડા એટલા માટે કે અહીંયા કને હવે ભેંસાનો વાડો બનાવવાનો છે, તો તાર ફેન્સિંગ કરવાની છે અહીંયા બહારના ભાગે. તો અત્યારે ખાડા થઈ રહ્યા છે, તો ત્રણ ચાર કરી નાખ્યા છે ને ત્રણ ચાર રહ્યા છે. તો થોડી અલી ખાનને થોડીક મદદ કરાવી દઉં હું હું ને સંજય. તો સંજયને હું તો મેનેજમેન્ટમાં જ રાખું છું, દર વખતે મેનેજમેન્ટમાં જ હોય, કામ બામ થા
થતો નથી.
એ ના કરે, આ ગામમાં નહીં ઉડે કરવાનું.
તો પછી મેં ખાડો કરવાનું કામ કર્યું ચાલુ. અલી ખાને આપ્યો વિસામો. તો ખાડો થઈ ગયો તૈયાર.
તો હવે અમે ધાબળા લેવા, તો અલી ખાન ધાબળાને ઉખડે રહ્યો ડીસા કને અત્યારે ધાબળા હવે ઉખડી જવાના છે, અહીંયા કાંઈ કામના નથી. જોઈએ બરુકાનો આટલો ફાયદો, આડો કર્યો, ઊભો કર્યો, ઊભો કર્યો. તો હવે બે ખાડા બાકી રહ્યા છે, બાકી તો બધામાં થાંભલા આવી રહ્યા અને એક ખાડો અહીંયા કરવાનો છે, ઓલી બાજુ ગેટ આવી જશે. તો હવે લેવાજી પાછા અત્યારે બે થાંભલા. તો મિત્રો, એક તો થાંભલો અનેડો ઉપાડીને જઈ રહ્યો છે, પણ આ ફેરનું મારે થોડુંક અંતર વધી જશે, કેમ કે સામેની બાજુ લઈ જવાના છે અને એક થાંભલો છે આગળ. તો અત્યારે હું જઈ રહ્યો છું ત્યાં. તો હવે સંજુ ત્યાં આવી ગયો, નહીં થાંભલો નીકાળી અને પછી ઉપાડીને લઈ જઈશું. તો આ રહ્યો થાંભલો, થોડુંક ડિસ્ટન્સ વધારે છે અહીંયાથી તે સામે લઈ જવામાં, પણ આવું વાંધો નહીં, ખમતી પાટલી છે, આપણે લઈ જઈશું.
તો મિત્રો બધાય થાંભલા ખોડી ગયા છે, હવે એક લાસ્ટમાં બાકી છે અને સજનાએ ગલુટી મારી લીધી. તો હવે તાર લાવીને તાર બાંધશું. અમે ગયા હતા ચણા લેવા, તો ચણા હું સંજુ આવી ગયા. તો ત્યાં સુધી અલી ખાનને એને બે તાર લાવી અને એક બાજુથી બાંધી દીધો છે અને બાંધવાનું કામકાજ ચાલુ છે અત્યારે. અને અમે ખાઈ રહ્યા છીએ અત્યારે ચણા. તો મિત્રો ખાટ ખાલી થવા આવી છે, બોર બંધ છે અને સામેની બાજુ આયડા છે. અમારા શેઠાપાડું છે રમજાનભાઈ એમના ખેતરમાં. તો અત્યારે જઈ રહ્યો છું હું બોર ચાલુ કરવા. તો બોરની ચાપ પાડ્યા પછી ત્રણવાનો કટ કટ અવાજ આવે તો મિત્રો સમજી જવાનું કે બોરે પાણી ઉપાડી લીધું, બોર ચાલુ થઈ ગયું. તો કુંડી થોડી ખાલી હતી એટલે થોડો વાર ચાલુ રાખ્યો છે, પછી કરશું બંધ. તો મોટો બંબો અત્યારે ચાલુ કર્યો છે ખાડમાં. તો મિત્રો વિડીયો બનાવ્યો તો સાદો પણ થઈ ગયો છે સ્લોમો. તો વિડીયો તો મને સારો લાગ્યો એટલે મેં સ્લોમો જ રાખ્યો છે. તો મિત્રો તમને કેવો લાગ્યો જણાવજો કોમેન્ટમાં. તો મિત્રો દવા આવી ગઈ છે, અલ્તાફભાઈ આપણે લઈને આવ્યા છે.
તો મેં તો વળી એક છેડો રાખી છે. વાંધો નહીં, વાંધો નહીં, એક છેડો.
તો બકરીને આંખમાં બીમારી થઈ છે, તો અત્યારે હું અને બંને જાશું આંખની દવા કરશું.
લે ખેંચ દે.
અનડો અને અલી ખાન કરશે કામ અહીંયા કને બહાર. તો મિત્રો અલ્તાફને ખેતરે કામ હોવાથી એ મારી સાથે આવ્યો નથી ને અનિડાને ને અલી ખાનને હું ડિસ્ટર્બ કરવા માંગતો નહોતો, કેમ કે એ બંને કામ કરી રહ્યા છે. તો બકરીને આંખમાં બીમારી થઈ છે કે પાણી આવે છે, તો એના માટે મેં મંગાવી હતી દવા ઇમરાન સાથે. તો એક બીજી પણ બકરી બીમાર થઈ ગઈ છે, તો એને એક આંખમાંથી પાણી આવે છે, તો કંઈ કોધો વાગ્યો છે કે બીમારી થઈ છે, તો એને હું રિસ્ક લેતો નથી, વધારે થાય ને પહેલાં એની દવા હું નાખી દઉં. તો ગરમ પાણી થઈ ગયું છે, નવસેકું પાણી થઈ ગયું છે. તો બકરીને પહેલાં પકડીને આંખો ધોઈ નાખું અને આંખો ધોયા પછી દવા નાખી દઉં. તો આંખમાં ટીમ પર નાખી દેતા કોઈ હતો નહીં એટલે વિડીયો બનાવ્યો નથી.
અડધું કામકાજ થઈ જવા આવ્યું છે.
હવે બે આંટા બાકી રહ્યા છે, એક ફંડ અહીંયા એક ફંડ ઉપર, એટલે કમ્પ્લીટ થઈ જશે. લીખાની એમની સારી કામગીરી છે. હું વાયર કાપવામાં હતો અને બીજા થોડા કામમાં હતો આડાવરા, અને અલી ખાને અને અનિડાએ બે સારું કામ કર્યું છે.
એક નંબર, એક નંબર.
તો જ અમે આલી રહી અલી ખાને અને અનિડાને.
જેનો પોટકો બંધાવજો માં.
હા મિત્રો ઉપરના તાર બાંધવાનું બધું કમ્પ્લીટ ક્લિયર અને બધું પતી ગયું છે. હવે એક ચોકડી પાડવાનું બાકી છે. તો અહીંયાથી તો આવી ગઈ, અહીંયા પણ આવી ગઈ. તો એક એક આંટો આખામાં આવી ગયો છે. હવે અહીંયાથી એક એક આંટો લઈ લે એટલે કમ્પ્લીટ ચોકડી પડી જશે. એટલે આજનું આપણું કામ થશે આજનું અહીંયા પૂરું અને વાળો બની જશે એક નંબર. ખાલી ગેટનું કામ બાકી રહેશે.
તો ચોકડી પડી ગઈને વાડો થઈ ગયો તૈયાર. તો સાંજના ટાઈમે નાખી દીધો છે રજકો. તો જે બકરી બીમાર હતી પહેલાં એટલી બધી એક્ટિવ નથી, ખાતી પીતી નથી, પણ અત્યારે કમ્પ્લીટ ખાઈ રહી છે રજકો.
તો મિત્રો, બોરે બધું કામ પતાવી નાખ્યું, કુકડા પૂરી દીધા, સસલાને રચકો નાખી દીધો, બકરાને રચકો નાખી દીધો, દૂધ લઈને કાકા જતા રહ્યા ઘરે. અને અત્યારે હું હવે જઈ રહ્યો છું ચાલીને ઘરે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.